અત્યારે આપણે મંદિરે આવી ગયા છે અને આજના લાઈવ દર્શન કરાવી રહ્યા છે. તો ઝડપથી બધા મિત્રો લાઈવમાં જોડાઈ જાઓ. પછી ગાંધી મંદિર, સમાધિ મંદિર અને ધ્યાન મંદિરના દર્શન કરાવીએ મિત્રો. ટ્રાફિક પણ જોઈ શકો, અત્યારે થોડુંક ટ્રાફિક લાગી રહ્યું છે. એટલું બધું ટ્રાફિક ખાસ નથી મિત્રો, પણ થોડુંક ટ્રાફિક છે મિત્રો. તો ઝડપથી બધા મિત્રો લાઈવમાં જોડાઈ જાય, પછી ગાંધી મંદિર, સમાધિ મંદિર અને ધ્યાન મંદિરના દર્શન કરાવીએ. તો ચાલો, પહેલાં ગાંધી મંદિરના દર્શન કરાવશે, પછી સમાધિ મંદિર અને પછી ધ્યાન મંદિરના. તો ઝડપથી થોડાક દર્શન કરાવશે મિત્રો. સંજયભાઈ માવાણી, બાપા સીતારામભાઈ. આ છે ગાંધી મંદિર, ગાંધી મંદિરના લાઈવ દર્શન, પછી સમાધિ મંદિર અને પછી ધ્યાન મંદિરના દર્શન કરાવીએ. તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો. તો અત્યારે ગાંધી મંદિર આવી ગયા છે. જિજ્ઞેશભાઈ દરજી, બાપા સીતારામભાઈ, વાલજીભાઈ કિયાડા, બાપા સીતારામ. સુંદર મજાના આજના લાઈવ દર્શન જોઈ શકો છો. ઝડપથી બધા મિત્રો જોડાઈ જાય. પછી સમાધિ મંદિર, દિનેશભાઈ પરમાર, બાપા સીતારામ. બધા જ મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ, Radhe Radhe. અત્યારે ગાંધી મંદિરે છે મિત્રો, જોઈ શકો છો. દર્શન કરવામાં એટલું બધું ટ્રાફિક નથી, સાવ ઓછી ટ્રાફિક છે. તો આ છે ગાંધી મંદિર, ગાંધી મંદિરના લાઈવ દર્શન. રાજકોટમાં બાપાની મોજ, વાલજીભાઈ ગિયાડા, અશ્વિનભાઈ લિંબાસિયા, બાપા સીતારામભાઈ. ચાલો, વધારે ટાઈમ નહીં લેતા સમાધિ મંદિરે જઈએ, સમાધિ મંદિરના પણ દર્શન કરાવશે. તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો. આજના લાઈવ દર્શન, ટ્રાફિક જોઈ શકો, બિલકુલ ટ્રાફિક નથી દર્શન કરવામાં. તો ચાલો સમાધિ મંદિરે જઈશું, સમાધિ મંદિરના દર્શન કરાવીએ. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન. આ છે ગાંધી મંદિર, ગાંધી મંદિરના લાઈવ દર્શન. ભોજરાજ આહિર, બાપસ્તરામભાઈ, જિગ્નેશભાઈ દરજી અંજારથી, બાપસ્તરામ. સેવકો જોઈ રહ્યા છો, કામગીરી કરી રહ્યા છે મિત્રો. તો ચાલો સમાધિ મંદિરના દર્શન કરાવીએ. આ છે સમાધિ મંદિર, સમાધિ મંદિરના આજના લાઈવ દર્શન. મગનભાઈ પરમાર, બાપા સીતારામભાઈ, વાલજીભાઈ, Radhe Radhe, બાપાની મોજ. પ્રકાશ હોવાથી શાયદ મંદિર વ્યવસ્થિત નહીં બતાતું હોય બાપાનો. જોઈ શકો, આ છે સમાધિ મંદિર. ચાલો આગળ જઈએ અને બાપાની ધજાના પણ દર્શન કરાવીએ. સામે જોઈ શકો બાપાની ધજા જોઈ સુંદર મજાની ફરકી રહી છે મિત્રો. બાપાની ધજાના સુંદર મજાના લાઈવ દર્શન આજના. નીલદીપસિંહ ચુડાસમા તળાવથી, બાપા સીતારામભાઈ, બેચરભાઈ ડાંગરોસા, વાસુકી દાદા, બાપા સીતારામ, હાય બ્રો, બાપા સીતારામભાઈ. ચાલો મિત્રો, તો હવે ધ્યાન મંદિરે જઈએ, ધ્યાન મંદિરના પણ દર્શન કરાવશું. લાઈવમાં બન્યા રહેજો.
તો આજના સુંદર મજાના દર્શન કરાવીએ ધ્યાન મંદિરના. ધ્યાન મંદિર એટલે જ્યાં બાપા છે એ વડ નીચે બેસતા ને ધ્યાન ધરતા, તો તેમના પણ દર્શન કરાવીએ. તો લાઈવમાં બન્યા રહેજો. જય ગુરુદેવભાઈ. તો સામે ધ્યાન મંદિર પણ છે, તેમના નજીકથી દર્શન કરાવીએ. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન સામે જોઈ શકો, મંદિર પણ સુંદર મજાનું લાગી રહ્યું છે. આવી બાપાની મોજ, બાપા સીતારામ. આ છે ધ્યાન મંદિર. જય હો બંડી ધારી બાવલિયા, જય હો બંડી ધારી બાપાનું સુંદર મજાના દર્શન આજના જોઈ શકો છો. કહેવાય છે નાની દુનિયામાં મોટું નામ બાપા સીતારામ. તો બાપાના સુંદર મજાના દર્શન જોઈ શકો છો. પીસાવડાથી બાપા સીતારામની મોજ, બાપા સીતારામભાઈ. ચાલો મિત્રો, વડની અંદર પણ બાપાના દર્શન કરાવીએ, તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો. તો મિત્રો, આમાં ધ્યાનથી જોશો તમને બાપાના દર્શન થશે. બે આંખ, નાક, કાન, મોઢું સુંદર મજાનું બતાવશે મિત્રો. તો બાપાના સુંદર મજાના દર્શન આજના જોઈ શકો છો લાઈવ. તો અહીંથી ધ્યાનથી જોઈશે તમને બાપાના દર્શન થશે. ભૂરાભાઈ ભમ્મર, બાપા સીતારામ, અર્જુનભાઈ, બાપા સીતારામ. તો આજના સુંદર મજાના દર્શન જોઈ શકો છો. બીજી કે વિડીયો ગમે તો લાઈક કરી શકો છો, કોમેન્ટ કરી શકો છો, બીજા લોકોને શેર કરી શકો છો. જે મિત્રો પહેલી વાર હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે, જેથી કરી બાપાના સવારે 8 વાગે લાઈવ દર્શન, સાંજના 7 વાગ્યે સંધ્યા આરતીના દર્શન અને રાત્રે 8:30 પછી બાપાના લાઈવ દર્શન થઈ શકે. તો બાપાનું મંદિર અહીંથી જોઈ શકો, સુંદર મજાનું લાગી રહ્યું છે. સુંદર મજાના આજના લાઈવ દર્શન. ચાલો મિત્રો, ફરી પાછા ગાંધી મંદિરે આવી ગયા છે, તો ગાંધી મંદિરના દર્શન કરાવીએ. ટ્રાફિક જોઈ શકો, ટ્રાફિક એટલું બધું છે નહીં મિત્રો. તો ગાંધી મંદિરના સુંદર મજાના દર્શન કરાવીએ મિત્રો. આ છે ગાંધી મંદિર, જિગ્નેશભાઈ દરજી, બાપા સીતારામ. તો સુંદર મજાના દર્શન બાપાના જોઈ શકો છો. આ છે ગાંધી મંદિર. સવારના દર્શન ધન્ય થઈ ગયા. ચાલો મિત્રો, આ જે છે ઉપરના મંદિરના પણ દર્શન કરાવીએ, કેમ કે ટાઈમ તો ટાઈમ જ છે મારે પાસે. તો સુંદર મજાના દર્શન કરાવીએ મિત્રો. તો આજના બાપા સીતારામ બધા મિત્રોને.
ટ્રાફિક જોઈ શકો કેટલું ટ્રાફિક છે. ભાવેશભાઈ જોશી બાપા સીતારામભાઈ, યોગેશભાઈ ધામલિયા બાપા સીતારામ. અહીંયા ટ્રાફિક જોઈ શકો કેટલું ટ્રાફિક છે તે.
હાલો તો આપણે ચા પીતા.
માણસુરભાઈ વંજારા બાપા સીતારામ. ચાલો મિત્રો, ઉપર છે એ બાપાની મૂર્તિ છે, તેમના પણ દર્શન કરાવીએ ચાંદીની મૂર્તિના. તો આજના સુંદર મજાના દર્શન કરાવીએ. તો અત્યારે મંદિરે આવી ગયા છે ઉપર, જોઈ શકો છો બીજો માળ અને મંદિર સુંદર મજાનું લાગી રહ્યું છે. નીચે રંગોળી પણ છે. ચાલો તો સામેથી દર્શન કરાવીએ. લક્ષ્મણજી સોઢા બાપા સીતારામભાઈ. તો આ છે ચાંદીની મૂર્તિ મિત્રો બાપાની. રાજુભાઈ ટાટા બાપા સીતારામભાઈ સુરતથી. તો બાપાના સુંદર મજાના આજના લાઈવ દર્શન જોઈ શકો છો મૂર્તિના. મૂર્તિ મનોહર લાગે બાપા. રાધે રાધેની મોજ, કષ્ટભંજન સાડી બાપા સીતારામભાઈ. તો બાપાના સુંદર મજાના લાઈવ દર્શન જોઈ શકો છો. જે મિત્રો નવા છે એમને જણાવી દેવી, ચેનલમાં નવી પહેલી વાર હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે, જેથી કરી સવારે 8 વાગે બાપાના લાઈવ દર્શન, સાંજના 7 વાગે સંધ્યા આરતીના અને રાત્રે 8:30 પછી છે બાપાના લાઈવ દર્શન થશે. દરરોજ આપણે લાઈવ દર્શન કરાવીએ છીએ. વિડીયો ગમે તો લાઈક કરી શકો છો, કોમેન્ટ કરી શકો છો, બીજા લોકોને શેર કરી શકો છો. રાજુભાઈ ટાટા બાપા સીતારામભાઈ, ધ્યાન મંદિર બાપા સીતારામભાઈ, રાજુભાઈ, યોગેશભાઈ ધમલિયા ભાઈ ભાઈ. ચાલો મિત્રો, તો આજ એટલે જ રાખીએ. બાપા સીતારામ, જય શ્રી રામ, Radhe Radhe. આપણો દિવસ શુભ રહે.